તો ડિજિટલ એરેસ્ટ કરીને પૈસા પડાવવાનો સિલસિલો યથાવત છે. આરોપીઓએ પોલીસની ખોટી ઓળખ આપી ફરિયાદી વિરુદ્ધ મની લોન્ડરિંગનો કેસ દાખલ કરવાની ધમકી આપી 97,000થી વધુ રૂપિયા પડાવી લીધા હતા. શહેરના સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં આ મુદ્દે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પોલીસે આ મામલામાં 4 આરોપીઓની ધરપકડ કરી. પોલીસે પ્રિન્સ રવિપરા, જૈમિનગીરી ગોસ્વામી, તનવીર મધરા સહિત સાહિલ મુલતાની નામના આરોપીની ધરપકડ કરી. ઓનલાઈન ડિજિટલ અરેસ્ટ કેસમાં બચવા માટે ઓનલાઈન વકીલ બનીને સમગ્ર ઠગાઈ આચરી હતી. આરોપીઓમાં મુખ્ય આરોપી પ્રિન્સ રવિપરા છે, જે ચાઇનીઝ નંબરો ધરાવતા પ્રોસેસરોને એકાઉન્ટની વિગતો મોકલી યુએસડીટી ટ્રાન્સફર કરતો અને જેની સામે ભાડેથી મેળવેલા બેંક ખાતામાં રકમ મેળવતો હતો. અન્ય આરોપીઓમાં જૈમિનગીરી ગોસ્વામી અકાઉન્ટ ભાડેથી મેળવનાર એજન્ટ છે, જ્યારે સાહિલ મુલતાની અકાઉન્ટ ભાડે અપાવનાર અને તનવીર મધરાના ખાતામાં રૂપિયા જમા થયા હતા. આરોપીઓ દ્વારા ઉપયોગમાં લેવાયેલા 14 બેંક ખાતા સામે 54 જેટલી ફરિયાદો અલગ અલગ જગ્યાઓ પર નોંધાયેલી હોય પોલીસે આરોપીઓની વધુ પૂછપરછ શરૂ કરી છે.
પ્રિન્સ અને જે જેમિન છે એ લોકો મોટા ભાગે એમાં રોલ ભજવી રહ્યા છે અને આવા જે લોકો હોય, જે લોકોના બેંક અકાઉન્ટ ડિફંડ જેવા બેંક અકાઉન્ટ છે, બેંક અકાઉન્ટ હાયર કરીને એમને મહિને 5,000 10,000 રૂપિયા આપી દેતા હોય ને આ ભાડે રાખેલા અકાઉન્ટ છે એની અંદર જ બધું ને બધું ટ્રાન્ઝેક્શન થતું હોય, એમાંથી જે વધારાના યુએસડીટીના પૈસા આવે એ પૈસા પોતાની પાસે રાખીને પછી આ જે કાવતરું છે લગાતાર ચલાવી રાખવામાં મદદગારી કરી રહ્યા હતા.